નમસ્કાર દર્શક મિત્રો, આજની આ વિશેષ ચર્ચામાં હું ફાલ્ગુની શાહ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આપણા દેશમાં દિવાળીના તહેવારમાં ખાસ કરીને ધનતેરસના દિવસે માં ધન, સંપદા, શાંતિ અને સમૃદ્ધિના દેવી તરીકે માં લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે. સામાન્ય રીતે આપણી બધી જ દોડધામ એ લક્ષ્મીને એટલે કે એ શ્રીને પામવા માટેની જ હોય છે. દરેક ઘરમાં પોતાની આર્થિક સ્થિતિ અંગેની જાગૃતિ હોય છે, ચર્ચાઓ થતી હોય છે અને મોટાભાગે એને સુધારવાના પ્રયાસો કરવામાં આવતા હોય છે. સાચી વાત છે ને? પણ ક્યારેય આપણે આપણા દેશની અર્થવ્યવસ્થાની મૂળભૂત બાબતો વિશે વિચાર્યું છે? જો ના વિચાર્યું હોય તો આ રાઈટ ટાઈમ છે કે જ્યારે આપણે આપણી અર્થવ્યવસ્થાની વિશે જાણીએ, સમજીએ. મિત્રો, ભારતીય અર્થવ્યવસ્થા એ મૂળભૂત રીતે વિશ્વની સૌથી વધુ વિકસતી અર્થવ્યવસ્થા ગણવામાં આવે છે અને એના કારણે જ ખાલી દેશમાં જ નહીં, દેશની બહારના લોકોને પણ આપણી અર્થવ્યવસ્થામાં, ભારતની અર્થવ્યવસ્થામાં રસ પડતો હોય છે. કેન્દ્ર સરકાર આવતીકાલે એટલે કે પહેલી ફેબ્રુઆરીના રોજ નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટેનું સામાન્ય બજેટ રજૂ કરવાની છે. સામાન્ય રીતે બજેટમાં સરકાર આગામી નાણાકીય વર્ષમાં શું કામો થવાના છે ને કઈ યોજના પર કેટલો ખર્ચ થવાનો છે, ક્યાંથી ઇન્કમ આવવાની છે, આ બધી વાતની વિગતો આપતી હોય છે. પરંતુ બજેટ રજૂ કર્યા પહેલાં દેશમાં આર્થિક સર્વેક્ષણ બહાર પાડવામાં આવે છે, જે આજે જ આજથી જે સંસદ સત્ર શરૂ થયું, બજેટ સત્ર, એમાં આ આર્થિક સર્વેક્ષણ રજૂ કરવામાં આવ્યું. આ આર્થિક સર્વેક્ષણ શું છે અને એનું મહત્વ શું છે એ અંગે જાણીશું આજની આ મહત્વપૂર્ણ ચર્ચામાં. આર્થિક સર્વેક્ષણ બે હજાર પચીસ, સમીક્ષા અને આશા, આ વિશે વધુ માહિતી આપવા માટે દૂરદર્શન સ્ટુડિયોમાં ઉપસ્થિત છે મેનેજમેન્ટ એડવાઇઝર કે મેનેજમેન્ટ ગુરુ તરીકે જે જાણીતા છે એ શ્રી નયનભાઈ પરીખ. સ્વાગત છે નયનભાઈ આપનું.
Thank you Falguni,
સાથે જ ઉપસ્થિત છે જાણીતા અર્થ નિષ્ણાત ડૉક્ટર મૃણાલભાઈ પટેલ. આ બંને મહાનુભાવોનું દૂરદર્શનના સ્ટુડિયોમાં અને આજની ચર્ચામાં હાર્દિક સ્વાગત છે.
thank you Falgunibhai.
સૌથી પહેલો સવાલ નયનભાઈ હું આપને પૂછવા માંગીશ કે આ આર્થિક સર્વેક્ષણ શું છે એ અમારા દર્શક મિત્રોને જો સરળ ભાષામાં કહેવું હોય તો આપ શું કહી શકો?
એટલે એક મોટો ઇવેન્ટ થવાનો હોય તો શું આગળ થોડી એની પ્રસ્તાવના થાય, એમ જે કાલે બજેટ છે એની પેલું એક થોડું વાતાવરણ જામે, પ્રસ્તાવના થાય, એના માટે આગલા દિવસે આર્થિક સર્વે રજૂ થતો હોય છે.
હમ હમ
ચીફ ઇકોનોમિક એડવાઇઝર આને બનાવતા હોય છે અને પછી એ પાર્લામેન્ટમાં નાણામંત્રી રજૂ કરતા હોય છે.
હમ હમ હમ
આમ એમાં ગયા વર્ષની થોડી સમીક્ષા હોય છે, આપણે આપણા ટાઇટલમાં પણ લઈ લીધું છે કે ગયા વર્ષ કેવું ગયું, એટલે આપણે જે પાછલા બાર મહિનાની વાત કરી લઈએ અને આવતા બિલકુલ લેખાજોખા હોય, જે આપણે આમાં પણ વાત કરીશું કેવો જીડીપી ગ્રોથ રહ્યો, નોન પરફોર્મિંગ એસેટ શું રહ્યા, બેન્કિંગ ક્રેડિટ વધી કે ઘટી, કયા સેક્ટરમાં પ્રોગ્રેસ થયો, ક્યાં આપણે થોડા ધારણાથી થોડા ઓછા થયા, જેમ જીડીપી ગ્રોથ થોડો આપણી ધારણાથી ઘટ્યો છે, તો એ અંગે વાત અને આવતા વર્ષ અને વર્ષોની એક થોડી ઝલક આપવાની હોય એ પ્રમાણે કે આ વર્ષોમાં આપણે શું કરવું જોઈએ.
હમ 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 આર્થિક લેખાજોખા હોય એમાં. હા હા હમ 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 બરાબર.
ઇન્ફ્લેશન જેમ હવે પાંચ પોઈન્ટ ચારથી ચાર પોઈન્ટ નવ આવ્યો છે, તો આવતા વર્ષે એનું શું પ્લાનિંગ હોઈ શકે, આવતા વર્ષે આપણી આર્થિક પ્રવૃત્તિઓ અંગે શું હોઈ શકે, એગ્રીકલ્ચર સેક્ટર, એમએસએમઈ વગેરે નાના મોટા ઉદ્યોગોને કઈ રીતે મદદ થઈ શકે, એ બધો આખો એક થોડો ચિતાર જે છે આવતા વર્ષ અને વર્ષોનો આપવો અને ગયા વર્ષના થોડો હિસાબ આપવો કે આવું થયું છે.
હમ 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 એટલે આ આર્થિક સર્વેક્ષણનું કામ છે.
આ આર્થિક સર્વેક્ષણનું કામ છે.
આર્થિક સર્વેક્ષણમાં આ બધી વસ્તુ હોય.
જી,
તો ડૉક્ટર મૃણાલભાઈ, આપને હું એ કહેવા માંગીશ કે આજે જે આર્થિક સર્વેક્ષણ રજૂ થયું એમાં આપણા દેશના સ્વાસ્થ્ય અંગે શું કહેવામાં આવ્યું છે? આપણા દેશનું આર્થિક સ્વાસ્થ્ય કેવું છે એ અમારા દર્શક મિત્રોને કહેશો?
જી, આર્થિક સ્વાસ્થ્ય કોઈ પણ દેશનું માપવું હોય એનો પ્રમુખ ઇન્ડિકેટર છે G D P, gross domestic product.
G D P. હમ
તો આ વખત આર્થિક સર્વેક્ષણનું અનુમાન છે કે આપણો જીડીપી ગ્રોથ રેટ લગભગ છ પોઈન્ટ ત્રણથી છ પોઈન્ટ આઠ ટકા રહેશે અને બાકી તમામ ઇન્ડિકેટર્સ પણ અન્ય દેશોના મુકાબલે સારા થઈ રહ્યા છે અથવા કાબૂમાં છે એ પ્રકારનું અવલોકન છે.
હમ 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 હમ
જો કે ચિંતાનો વિષય એ છે કે ગ્લોબલાઇઝેશનનો યુગ ખતમ થઈ રહ્યો છે. અમેરિકા અને યુરોપના નેતાઓ ભારત અને ચીનથી આવતી વસ્તુઓ પર વધુ ટેક્સ લગાવીશું એવી આપની પ્રોટેક્શનાઝ પ્રોટેક્શનિઝમ એટલે કે સંરક્ષણવાદની નીતિઓ અપનાવી રહ્યા છે.
હમ
એટલે આ સ્થિતિમાં આપણું જે પણ ઉત્પાદન થાય એ ખરીદશે કોણ? તો સ્થાનિક લોકોએ ખરીદવું પડે, એટલે આપણે ડોમેસ્ટિક કન્ઝમ્પશન વધારવું પડશે. એ ઇકોનોમિક સર્વેની એક મોટી ભલામણ રહી છે.
હમ હમ ઓકે. નયનભાઈ, જેમ મૃણાલભાઈએ કહ્યું તેમ સૌથી વધારે અગત્યની વાત હોય છે કોઈ પણ દેશનો જીડીપી, અને જીડીપીના જે આંકડા અત્યારે બતાવે છે, અલ્ટિમેટલી આ બધી આંકડાની જ માયાજાળ છે, પણ એ સાત ટકાથી ઓછો રહેશે એવું કહેવામાં આવ્યું છે. હવે જ્યારે સત્ર શરૂ થવાનું હતું સંસદમાં બજેટનું, એની પહેલાં પીએમએ જ્યારે ટૂંક સંબોધન કર્યું હતું ત્યારે એમાં પણ એમણે ઉલ્લેખ કર્યો હતો કે ભારતને બે હજાર સુડતાળીસમાં એક વિકસિત દેશ તરીકે જોવા માંગે છે અને એ દિશામાં જ પગલાં અત્યારે સરકાર લઈ રહી છે. હવે જો આ સ્વપ્નને સાકાર કરવું હોય તો હમણાં જે અનુમાન છે જીડીપીનું એ યોગ્ય છે અથવા ઇનફ છે?
જો આપણા પ્રધાનમંત્રી જે છે ને એ એક કરિઝમેટિક લીડર છે અને એ શું છે કે પેલું નિશાન ચૂક માફ પર નહીં માફ નીચું નિશાન, એ એક ચીજ પકડીને ચાલે છે.
<laughs> નહીં માફ નીચું નિશાન, બિલકુલ. હમ
એટલે એ વિધા પેલા પાર્લામેન્ટની બેઠક હોય કે જીડીપીનો ગ્રોથ હોય, વિકસિત ભારતનું સ્વપ્ન હોય, એ બધામાં એમના જે ટાર્ગેટ હોય છે એ એવા હોય છે કે ખાલી ટાર્ગેટ બાંધવા માટે નહીં, પણ એ ઇન્સ્પાયર કરે લોકોને.
હમ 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 હમ
આપણને લોકોને તકલીફવાળા ટાર્ગેટ હોય છે, એમના ટાર્ગેટ ઇઝી હોતા નથી કદી.
હમ હમ
એટલે એ ટાર્ગેટમાં હું ગણું છું કે જો આપણે ખરેખર વિકસિત ભારતને બે હજાર સુડતાલીસમાં, એટલે આપણા સો વર્ષ પૂરા થાય આઝાદીના ત્યારે કરવું હોય, તો આપણો લગભગ ગ્રોથ રેટ જે જીડીપીનો છે એ આઠ ટકા કોન્ઝિક્યુટિવ રહેવો જોઈએ બે દાયકા સુધી.
હમ હમ બે દાયકા સુધી, એ બે દાયકા સુધી રહેશે તો મળશે.
અત્યારે પાછલા દાયકાની વાત કરું, જ્યાં પાછલા દાયકાની વાત કરું એને પરિપ્રેક્ષમાં લેવા માટે, જેમ અત્યારે આ વર્ષનું એક રેન્જ આપી, પણ ખરેખર એટલે લાગે છે છ પોઈન્ટ ચાર જેવો લાગે છે.
હા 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 અંદાજની. ઓકે.
હવે જો છ પોઈન્ટ ચાર હોય તો પાછલા દસ વર્ષનો શું હતો એવરેજ? છ પોઈન્ટ ચાર.
હમ અચ્છા.
એટલે હું ગણું છું કે આપણે જે આગળ હરણફાળ ભરવી છે એના માટે કોઈકે તો સ્વપ્ન જોવું પડશે, કોઈકે તો વાત કરવી પડશે.
હા હમ હમ
અને ઇમ્પોસિબલ વાત કરવા માટે પ્રધાનમંત્રી કાયમ શરૂઆત કરે છે. એટલે પાંચ ટ્રિલિયન ડોલરની ઇકોનોમી હોય, બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારત કરવું હોય કે વિશ્વમાં ભારતને વિશ્વગુરુ તરીકે પ્રસ્થાપિત કરવું હોય, એ બધી વાત એક સ્વપ્નથી શરૂ થાય છે અને એક સ્વપ્નથી આપણને દિશા મળે છે.
હમ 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 પણ ઇમ્પોસિબલ નથી.
એ ઇમ્પોસિબલ નથી, પણ અતિ મુશ્કેલ છે અને આપણે છેલ્લા પાંચ દસ વર્ષથી એ નથી કરી શક્યા, પણ હિંમત હારવાની નથી.
કરેક્ટ. હમ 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 હમ
અંધેરા ઘના હૈ મગર દિયા જલાના કહાં મના હૈ, એમ કરીને આપણે એક દીવાથી શરૂઆત કરીએ છીએ અને બહુ જ મુશ્કેલ છે.
દિયા જલાના રખના હૈ, બિલકુલ. હમ હમ
અને આ બધા મુશ્કેલ એટલે શું કે જેમાં ફેલ થવાના ચાન્સીસ વધારે છે, સફળ થવાના ઓછા છે.
હમ હમ
પણ કોઈ બી વર્લ્ડ કપ જીતવો હોય તો મહેનત તો એ રીતે જ કરવી પડશે ને, લાગી તો જવું પડશે ને.
લક્ષ્ય તો એ રાખવું પડે.
લક્ષ્ય જ જો નહીં રાખીએ તો તો નથી જ થવાનું. લક્ષ્ય રાખીએ તો થશે અથવા નહીં થાય.
બિલકુલ.
એટલે હું ગણું છું કે એને લક્ષ્ય તરીકે જોવું જોઈએ, એને એક આપણે દીવાદાંડી તરીકે જોવું જોઈએ કે એ દિશા આપણને બતાવે, આ બાજુ જવું જોઈએ.
કરેક્ટ.
એટલીસ્ટ આપણે સમજીએ છીએ કેટલા શોર્ટ છે, વન પોઈન્ટ સિક્સ શોર્ટ છે, આવતા વર્ષે એ કરવાનું છે.
હમ હમ
પણ જો એ કોઈ ટાર્ગેટ જ નહીં બાંધ્યું હોય તો છ પોઈન્ટ ચારને આપણે કેવી રીતે અવમૂલ્યન કરીશું?
હમ
એટલે હું એને એ દ્રષ્ટિથી જોઉં છું અને એ દ્રષ્ટિથી આપણા દર્શકો છે એ પણ જુએ તો I think આપણો કાર્યક્રમ એ એક એટલીસ્ટ જી
કરેક્ટ. બિલકુલ. હમ આશા આશાવાદી વધારે બનવું જોઈએ. મૃણાલભાઈ, સવાલ એ થાય કે જેમ નયનભાઈએ કહ્યું તેમ આપણે માત્ર વન પોઈન્ટ સિક્સ પર્સન્ટેજથી પાછળ છીએ, પણ કોઈ પણ દેશ માટે એ શૂન્ય પોઈન્ટ સમ હોય એ પણ એક ખૂબ જ મોટી મોટો તફાવત બનાવી દેતું હોય. તો સવાલ બે થાય કે આ વન પોઈન્ટ સિક્સ જેટલા પાછળ છીએ એને આગળ કરવા શું કરવું, અને આપણે પાછળ પડ્યા હોઈએ તો એના કારણો શું?
આના માટે મૂળ આપણે જીડીપીની ફોર્મ્યુલા સમજવી પડે, જે છે સીઆઈજી એક્સએમ, મતલબ consumption plus investment plus government expenditure plus export minus import.
હમ
હવે આપણે આ એક એક એના સમીકરણના અંગોની વાત કરીએ તો કન્ઝમ્પશન વધારવું છે તો લોન સસ્તી કરવી પડે, પણ મોંઘવારીથી લડવા માટે આરબીઆઈ ખાસા સમયથી રેપો રેટ ઊંચો જ રાખ્યો છે. લોન મોંઘી છે એટલે કન્ઝમ્પશન વધી નથી શકતું. બીજું, છેલ્લા દસ વર્ષમાં મોંઘવારી જેટલી વધી છે તેની સામે લોકોના મિનિમમ વેજીસ એટલા ઝડપથી વધ્યા નથી.
હમ
આ વખતના આર્થિક સર્વેક્ષણે પણ એ નોંધ્યું છે.
હમ
અમેરિકામાં હેનરી ફોર્ડનું ઉદાહરણ આપ્યું કે હેનરી ફોર્ડની કાર કંપનીમાં કામ કરતા લોકોનું જ્યાં સુધી સેલરી નહીં વધે તો ત્યાં સુધી એ લોકો નવી ગાડીઓ ખરીદવાના નથી.
હા હમ
એટલે જીડીપીનું સમીકરણનું હજુ પહેલું અંગ હતું કન્ઝમ્પશન વધારવાની જરૂર છે.
હમ હમ
બીજું છે આઈ ફોર ઇન્વેસ્ટમેન્ટ, એમાં પણ આ જ સમસ્યા કે લોન સસ્તી થવી જોઈએ.
હમ હમ
સરકાર તરફથી ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ, વ્યાપારમાં સુગમતા એટલે કે ઝડપથી ફેક્ટરી ખોલી શકાય, આ બધાની જરૂર.
હમ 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 હમ
ત્રીજું અંગ થયું કે ગવર્મેન્ટ એક્સપેન્ડિચર એટલે કે જી. પરંતુ સરકાર માટે એક સમસ્યા એ પણ છે કે આપણે પોતાનું જે બજેટનું ખાધ હોય, ઘાટો હોય, કર્જ લેવું પડે, એ બધાને બેલેન્સ કરવું મુશ્કેલ થતું રહે છે.
હમ હમ હમ
કેમ કે ભારતની અંદર જેટલા વોટર્સ છે એ પૈકી મુશ્કેલથી બે પોઈન્ટ ત્રણ ટકા લોકો જ ઇન્કમ ટેક્સ ભરે છે.
હમ હમ
એના પછીનો મુદ્દો આવે C I G X, X એટલે એક્સપોર્ટ.
હમ
એક્સપોર્ટમાં મેં જેમ શરૂમાં જણાવ્યું કે અમેરિકા અને યુરોપમાં ચાલી રહ્યું છે પ્રોટેક્શનિઝમ, સંરક્ષણવાદ.
હમ
ભારતના એક્સપોર્ટ થતા સામાન પર વધુ ટેક્સ લગાવે એટલે એક્સપોર્ટ આપણું વધારવો મુશ્કેલ. તેમ છતાં નવા ઇકોનોમિક સર્વે ભલામણ કરી કે આપણે એગ્રીકલ્ચર પ્રોડક્શન વધારી અને આફ્રિકા અને યુરોપ અને સાઉથ અમેરિકામાં ક્લાઇમેટ ચેન્જ પછી જે એમનું પોતાનું ઉત્પાદન ઘટવાનું છે તો આપણે એમને અનાજ વગેરે એક્સપોર્ટ કરી અને એક નવો રસ્તો કાઢી શકીએ.
હમ હમ
અને લાસ્ટ મુદ્દો છે ઇમ્પોર્ટ. પણ ઇમ્પોર્ટની આગળ માઇનસની સંજ્ઞા આવે, મતલબ જેટલું ઇમ્પોર્ટ વધશે તો આપણું જીડીપી નીચો જશે.
ઘટશે. હમ
અને રશિયા યુક્રેનના યુદ્ધ પછી જે ફર્ટિલાઇઝરના ભાવ મોંઘા થયા, હાલ સોનાના ભાવ કે પછી આપણે દવાઓ, કેમિકલ્સ, તમામ વસ્તુઓ જે મોંઘી થતી રહે, પરિણામે આપણું ઇમ્પોર્ટ બિલ વધે છે, ડોલર સામે રૂપિયો નબળો થતો રહે, ઇમ્પોર્ટ બિલ વધે છે. તો આ બધા કારણોસર જે ટાર્ગેટ છે એનાથી આપણે હંમેશા જીડીપીમાં પાછળ રહીએ છીએ.
હમ આપે ઘણી ઘણા બધા મુદ્દાઓ એમાં આવરી લીધા. એમાં એક સવાલ એ પણ થાય કે જેમ આપણે જીડીપી કહ્યું તેમ વધારે આમ જનતાને સ્પર્શતા બે મુદ્દા હોય છે, એક મોંઘવારી અને એક રોજગાર. તો આ બંને મુદ્દાને આર્થિક સર્વેક્ષણમાં કેવી રીતે આવરી લેવામાં આવ્યા છે અથવા એનું ચિત્ર કેવું છે? એ
એટલે આમ જો તો મોંઘવારીમાં આપણે ગયા વર્ષે હતા છ પોઈન્ટ ચાર, એની જગ્યાએ આ વખતે આવ્યા છે પાંચ પોઈન્ટ નવ ટકા.
ઘટી છે, મોંઘવારી દર ઘટ્યો છે.
એટલે મોંઘવારી ઘટી છે.
હા,
હવે મોંઘવારી ઘટી એમ એનું શું મેઇન કારણ કે આપણે વ્યાજનો દર પકડી રાખ્યો છે, એટલે કન્ઝમ્પશન થોડું ઘટ પેલું ઘટ્યું છે.
ઓકે. હમ
આપણું જે નાણાકીય સપ્લાય જે છે, લોકોને મને તમને પૈસા મેળવવામાં જે આસાનીથી મળે એની જગ્યાએ થોડું અઘરું રાખ્યું છે અને વ્યાજનો દર વધારે રાખ્યો છે, એટલે આપણને થોડું ચટકે કે આટલો લોન કેવી રીતે લઈએ, આટલું ઈએમઆઈ આવશે એટલે મોંઘું પડશે, એટલે આપણે શું બધા ખેંચાઈને રહીએ.
હમ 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 ઓકે. હમ આટલો ઇન્ટરેસ્ટ ભરવો પડશે. હમ
એ શું શેના માટે જરૂરી છે કે મોંઘવારી કાબૂમાં આવે, નહીં તો આપણે બધા જે ડિમાન્ડ કર્યા કરીએ અને demand when it is more than supply, એના કારણે જે મોંઘવારી વધે.
અચ્છા, એટલે ડિમાન્ડ અને સપ્લાયનો રેશિયો બેલેન્સ કરવા માટે આ જરૂરી છે.
એને બેલેન્સ કરવા માટે આપણે જે વ્યાજનો દર પકડી રાખ્યો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ, એણે એનું કામ કર્યું અને આપણી મોંઘવારી જે છે એ કાબૂમાં આવી થોડી, છ પોઈન્ટ ચારથી પાંચ પોઈન્ટ નવ આવી.
હમ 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 હમ
પણ એને જરા થોડું ડિટેલમાં જોઈએ તો મોંઘવારી શું આપણી બધાની વધારે ફૂડની છે.
ઓકે.
હવે જે ફૂડની મોંઘવારી છે ને એ વ્યાજથી કાબૂમાં આવવાની શક્યતા એટલા માટે ઓછી છે કારણ કે માણસે ખાવું તો પડશે ને.
હમ હમ
એના માટે ધારો કે વ્યાજે લે પૈસા, જે બી કરે, એ કોઈ પણ વ્યવસ્થા કરે, પણ રોટી કપડાં મકાનમાં રોટી તો એક મેઇન રિક્વાયરમેન્ટ છે.
હમ
એટલે નોન ફૂડ ઇન્ફ્લેશન જે હોય એને વધારે વ્યાજથી કાબૂમાં લાવવું આસાન છે.
હમ ઓકે, પણ એના એના પગલાં સરકાર લઈ રહી છે એ દિશામાં.
પણ આ બધી વધારે ડિટેલ્સ છે. પણ હું ગણું છું કે એટલીસ્ટ ઇન્ફ્લેશન કાબૂમાં આવ્યું છે. એટલે શું કરવું છે મારા હિસાબે, હવે જો જીડીપી ગ્રોથને આપણે ઉચકવો હોય, કારણ કે આ છ પોઈન્ટ ચાર આવ્યા, આઠ આપણો ટાર્ગેટ હતો, ઓલરેડી ડેફિસિટ છે, હવે વધારવો હોય શું કરવું જોઈએ?
હમ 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 હમ
તો હવે વ્યાજના દર ઘટાડવાનો ટાઈમ આવી ગયો છે, કારણ કે ઇન્ફ્લેશન કાબૂમાં છે. તો વ્યાજના દર હવે ઘટાડો, ઇન્વેસ્ટમેન્ટ કન્ઝમ્પશન વધારો, જીડીપીનો ગ્રોથ થોડો વધારો, અને એ કરવા માટેનો જે તખતો હતો એ તૈયાર થઈ ગયો.
હમ
તમે વ્યાજનો દરથી જે કાબૂમાં લાવવાનું હતું, મેઇન થોડો જે તમારો એક રોગ હતો જેને તમારે ડામવાનો હતો એ ડામાઈ ગયો છે.
હમ હમ થોડી છૂટ આપવાની જરૂર છે.
એટલે હવે તમારે થોડું આગળ વધીને બેટિંગ કરો, આગળ થોડું ક્રીઝની આગળ આવીને બેટિંગ કરો, હવે થોડું વ્યાજ દર ઘટાડો, ઇન્વેસ્ટમેન્ટને એન્કરેજ કરો, આપણી ડિમાન્ડને થોડે હવા આપો, એમ કરીને જીડીપીને ગ્રોથ સેક્ટર ઉપર લઈ જવાય, ગ્રોથ ટ્રેજેક્ટરી પર હવે લઈ જવાય.
હમ ઓકે.
મારા હિસાબે હું આશા રાખું છું કે આવતા વર્ષે એવું થાય, સરકારનું પોતાનું ઇન્વેસ્ટમેન્ટ વધે, પ્રાઇવેટ સેક્ટરનું ઇન્વેસ્ટમેન્ટ વધે, વ્યાજના દર ઘટે, ક્રેડિટની અવેલેબિલિટી રહે.
હમ હમ
સારી વાત એ છે કે લાસ્ટ યરનું ઇકોનોમિક સર્વે એ પણ કહે છે કે જે એમએસએમઈની ક્રેડિટ છે એ કોર્પોરેટ સેક્ટર, મોટી કંપનીઓની ક્રેડિટ કરતાં વધારે ગ્રોથથી વધી છે.
હમ હમ
એટલે તેર ટકાથી નાના નાના જે ઉદ્યોગો, નાના નાના પાન બાકીના દુકાનવાળા, એમએસએમઈ, એ બધા જે સ્મોલ ઇન્ડસ્ટ્રીઝ છે, સ્મોલ સેક્ટરના બિઝનેસીસ છે, એમને જે લોન મળી છે તે ટકાના ગ્રોથથી વધી છે.
હમ
જ્યારે મોટા મોટી કંપનીઝ છે, કોર્પોરેટ સેક્ટર છે, આપણી જે સ્ટોક એક્સચેન્જ લિસ્ટેડ કંપનીઝ છે, એ બધાની છ ટકાથી વધી છે. એટલે હું ગણું છું કે એટલીસ્ટ નાના ઉદ્યોગો જે છે આપણા, એ લોકોને પૈસા મળ્યા છે, એમના હાથમાં પૈસા ગયા છે, એના કારણે જરા એને ગ્રોથ મળશે.
હમ હમ
પણ સામે સામે આપણે એ પણ સમજીએ છીએ કે બધી નાની નાની ઇન્ડસ્ટ્રી સપ્લાય કોને કરવાની છે, એમને જરૂર પડશે મોટાને પણ ગ્રોથ કરવાની.
હમ મોટાની પણ એટલી જ જરૂર પડશે.
એટલે હવે મારા હિસાબે આવતા આવતીકાલે જે બજેટ આવે એમાં હું માનું છું કે ઇન્ફ્લેશન પર થોડો કાબુ કર્યા પછી જીડીપી ગ્રોથ પર આપણી દ્રષ્ટિ પડશે.
હમ
અને હવે જીડીપી ગ્રોથ પર જેવી દ્રષ્ટિ પડશે ને એમાં જે આપણે મેજર લઈશું એ મારા ખ્યાલથી ફરી પાછ તમે જ્યારે આવતા વર્ષના ઇકોનોમિક સર્વેમાં મને બોલાવશો ત્યારે આપણે એને જોઈ લઈશું કે ખરેખર આ કેટલું આપણે અચીવ કર્યું છે.
બિલકુલ બિલકુલ બિલકુલ. ચર્ચા ચાલુ રાખીશું, દરમિયાન લઈએ એક નાનકડો વિરામ.
ડોક્ટર સ્પીક, આરોગ્યલક્ષી માહિતી અને માર્ગદર્શન આપતો કાર્યક્રમ, જેમાં માહિતી આપશે ગુજરાતના જાણીતા આરોગ્ય નિષ્ણાંતો. લાઈવ ફોન ઇન કાર્યક્રમમાં આપ અમારા નિષ્ણાંતોને પ્રશ્ન પૂછી શકો છો. પ્રસારણ દર બુધવારે સાંજે પાંચ કલાકે DD Girnar.
એક્સક્યુઝ મી, કોનું કામ છે?
મારે સમીરભાઈના ઘરે જવું છે.
તો તો તમે બહુ જોરદાર નસીબ લઈને ઘરેથી નીકળ્યા છો.
કેમ?
હવે તમારે સમીરભાઈનું ઘર નહીં શોધવું પડે, કારણ કે સમીરભાઈ તમારી સામે જ ઊભા છે. હું જ સમીરભાઈ છું. તમે કોણ?
My self professor Golibar. હું તમારી સાળી આયુષીની કોલેજમાંથી આવું છું. એની બહુ મોટી કમ્પ્લેન છે, એની તમને જાણ કરવા આવ્યો છું.
એમ? એવું તો શું કર્યું ગુડ્ડીએ, I mean આયુષીએ?
એણે મારું નામ પાડ્યું છે.
હે? અત્યાર સુધી તમારી ફૈબાએ તમારું નામ જ નહોતું પાડ્યું? આવું કેવી રીતે બની શકે? તમે અત્યાર સુધી જીવ્યા કઈ રીતે?
અમે બધા, અમે બધા, અમે બધા, અમે બધા. જય ગરવી ગુજરાત ને એનું શહેર મજાનું સુરત.
એ સુરત નહીં, હુરટ લ્યા, હુરટ હુરટ.
હા, જય ગરવી ગુજરાત ને એનું શહેર મજાનું સુરત. સુરત ને સૌ કહેતા હુરટ છે સોનાની મૂરત.
એ સુરતમાં વસતા પાત્રો તણાવાલને વ્યથા, જીવન રસતી છલક છલકતી હાસ્ય સબર આ કથા.
અમે બધા, અમે બધા, અમે.
ધારાવાહિક અમે બધા નિહાળો દર શનિવારે સાંજે છ કલાકે.
આર્થિક સર્વેક્ષણની આજની વિશેષ ચર્ચામાં આપનું પુનઃ સ્વાગત છે. મૃણાલભાઈ, આપણે વાત કરતા હતા બે મુદ્દાની, મોંઘવારીની વાત કરી, હવે જો રોજગારીની વાત કરીએ તો રોજગાર પણ આપણા દેશમાં એક સતાવતો અને સળગતો પ્રશ્ન છે એવું કહી શકાય. અને હવે આર્થિક આર્થિક સર્વેક્ષણમાં પણ જેનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે એ છે એઆઈ. વિશ્વ સ્તરે એઆઈનું આગમન થયા પછી ઘણા બધા પડકારો આવ્યા છે. ભારત જેવા દેશમાં જ્યારે રોજગારી આટલો આટલી મોટી સમસ્યા હોય ત્યારે એઆઈના આવવાથી સૌથી મોટી તરાપ તો રોજગાર ઉપર જ પડવાની છે, એને આપ કેવી રીતે લો છો?
ઇતિહાસમાં ટેકનોલોજી જ્યારે પણ આવી છે, ઇવેન્ચ્યુઅલી રોજગાર વધ્યા છે, પણ આ શબ્દ જે છે ઇવેન્ચ્યુઅલી મતલબ લાંબા ભવિષ્યમાં, ટૂંકા ગાળામાં સમસ્યાઓ સર્જાતી હોય છે.
હમ હમ હમ
ઉદાહરણ તરીકે આપણે ભૂતકાળમાં જોઈએ, ગાંધીજી જે ચરખો ચલાવતા તો એક વખત વ્હીલ ચલાવે તો એક તાર નીકળે.
હમ
પછી એવું ઇન્વેન્શન થયું કે સ્પિનિંગ જેની, એવું મશીન હતું કે આપણે એક ચરખો ચલાવીએ એટલે આઠ નવ તાર એમાંથી નીકળે.
હમ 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 હમ
જ્યારે આ ટેકનોલોજીકલ ઇનોવેશન થયું, તરત ઇંગ્લેન્ડમાં મહિલા શ્રમિકોની માગ વધી ગઈ, કેમ કે પૈડું ફેરવવા માટે પણ જોઈએ.
હમ
તો ટેકનોલોજીથી રોજગાર વધ્યો, પણ એના અમુક વર્ષો પછી જ્યારે પાવર લૂમની શોધ થઈ કે મશીન પોતે જ ફરે અને ચરખો ચાલ્યા કરે, તો તરત બધા જોબ ખતમ પણ થઈ ગયા.
હમ
હવે એ વખત તો સરકાર કોઈ આવું આપણે બેરોજગારી ભથ્થું આપીએ કે નવું એમને ઓલ્ટરનેટિવ સ્કિલ આપીએ કે લોન આપીએ, આ વાતો હતી નહીં.
હમ
પણ એટલે ઓફકોર્સ લોંગ રનમાં ટેક્સટાઇલ સેક્ટરમાં ઘણા પછી જોબ્સ તો ક્રિએટ થયા.
હમ
આ જ રીતે એઆઈનું એમ છે કે ટૂંકા ગાળામાં ભારતમાં રોજગાર ખાસ કરીને દાખલા તરીકે ન્યૂઝપેપરમાં પ્રૂફ રીડિંગ અને ગ્રામરનું કામ કે આર્ટિકલ રાઇટિંગનું કામ કરતા લોકો હોય, એ રીતે જ લીગલ કે મેડિકલ પ્રોફેશનમાં જે ડોક્યુમેન્ટ રાઇટિંગનું કામ કરતા હોય, આ પ્રકારના રોજગાર ઉપર જોખમ આવી શકે આર્થિક સર્વેક્ષણે નોંધ્યું.
હમ હમ હમ
પરંતુ સામે ભવિષ્યમાં આ તમામ લોકોને કંઈક ઓલ્ટરનેટ સ્કિલ આપી અને આમાં જ વધુ કેવી રીતે આગળ લઈ જવા, આ જ પ્રશ્ન રોબોટિક્સમાં પણ થયો કે રોબોટ આવશે તો લોકોના રોજગાર જતા રહેશે.
હમ હમ
વર્લ્ડ ઇકોનોમિક ફોરમે નોંધ્યું કે રોબોટ આવશે તો રોજગાર જશે, પરંતુ એ રોબોટનું જ રિપેરિંગ અને એનું પ્રોગ્રામિંગ કરવા માટે પણ નવા લોકોની જરૂર પડશે, પણ એના માટે રીસ્કિલિંગ is required.
હમ
એટલે સરકારનું આ તમામ ક્ષેત્રમાં એક યોગદાન થયું. બીજું નોંધવાનું એ છે કે આપણે ગૂગલ પર કોઈ એક ટર્મ સર્ચ કરીએ, એમાં માની લો કે એક વોટ વીજળી ખર્ચ થાય છે સર્વરમાં, ચેટ જીપીટીને એ જ પ્રશ્ન પૂછીએ કે માની લો ઓડિશાની રાજધાની શું છે, તો બધું કોમ્પ્યુટિંગ કરીને જવાબ આપે તો એ દસ ગણી વધારે એનર્જી વાપરે છે.
હમ હમ હમ
એટલે આ જેટલું પણ એઆઈ મશીનરી છે એના લીધે એક તો વીજળીની ખપત વધે અને ન્યુક્લિયર એનર્જી વગેરે વાપરતા હોય તો પાછળ એ બધા સંયંત્રો માટે પાણીની ખપત વધે.
હમ હમ
એટલે એઆઈના આ બધા આયામો જોઈને દરેક કંપની માટે એટલું સારી રીતે એડોપ્ટ કરવું મુશ્કેલ રહેશે. ટૂંકમાં નજીકના ભવિષ્યમાં આપણે જોઈએ કે એનવીડિયા કંપની એ બધી એઆઈ ચિપ્સ બનાવીને ખૂબ એના શેરના ભાવ વધ્યા હતા, પરંતુ આ થોડા જ દિવસોમાં ચીનની કોઈ એક ડીપ એઆઈ કંપની હતું, એમનું એકદમ સસ્તું મોડેલ આવ્યું અને એનવીડિયાનું ટ્રિલિયન ડોલરનું કંઈક માર્કેટ કેપ ખરાબ થઈ ગયું.
હમ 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 હમ
તો આ ખૂબ જ ટર્બ્યુલન્ટ ટાઈમ્સ છે અને ચીફ ઇકોનોમિક એડવાઇઝરે નોંધ્યું સર્વેક્ષણમાં કે હું આ પ્રકરણ લખી રહ્યો છું પણ આ છપાશે ત્યાં સુધીમાં કંઈક નવું થઈ જશે તો પણ એવું મને દેખાય છે.
હમ હમ નવું નવો પડકાર આવી જશે.
જી,
હમ આ જ્યારે આની વાત કરી ત્યારે સવાલ એ પણ થાય કે ચીન કેટલો મોટો પડકાર છે આ ભારતીય અર્થતંત્ર માટે?
ચીન ઓલવેઝ પડકાર રહ્યો છે આપણા માટે, આપણા માટે શું અમેરિકા માટે રહ્યો છે, બધા દેશોમાં.
હા. હમ હમ
કારણ કે ચીને શું છેલ્લા થોડા વર્ષોમાં પોતાની પ્રોડક્શનની વ્યવસ્થા એટલી રોબસ્ટ કરી નાખી, બીજું ટેકનોલોજી એટલી કરી નાખી, પેટન્ટ એટલી કરી.
હમ હમ
એટલે જે મૃણાલભાઈએ કહ્યું એ કે હમણાં ડીપસીક જે એણે કહ્યું, જેણે એનવીડિયાને પછાડ્યું, તો ડીપસીકમાં હમણાં મેં પેલું ઇન્સ્ટોલ કર્યું ગઈકાલે બે દિવસ પહેલાં, કારણ કે આવ્યું એટલે અત્યારે તો લેટેસ્ટ હતું એટલે તરત મેં ઇન્સ્ટોલ કર્યું.
હમ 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 હમ
તો ઇન્સ્ટોલ કર્યું પછી હું એક બીજાને પૂછતો હતો, દીકરીને મારી, કે ત્યાં ઇન્સ્ટોલ કર્યું કે નહીં?
હમ હમ
અરે મને કે મારે ઇન્સ્ટોલ જ નથી થતું અત્યારે, એમ આયા કરે છે એટલો બધો લોડ છે આખી દુનિયાનો કે એ લોકો કરી નથી શકતા.
આખી દુનિયા એની પર તૂટી પડી છે.
અને જ્યારે પછી એમાં મેં અંદર લખ્યું કે ભાઈ, ચાઇનીઝ પ્રેસિડેન્ટ અંગે શું કહેવું છે, એટલે કે આ મારામાં આવતું જ નથી, આવું ના પૂછશો.
હા હા અચ્છા અચ્છા
એટલે હવે જે જે એઆઈના ટૂલ્સ થશે એ પોતાની સોવરિન ગવર્મેન્ટ અંગે અમુક બાબતમાં નહીં બોલી શકે.
હમ હમ
એવી રીતે અમેરિકાનું જે એઆઈ થયું એ કરશે. એટલે આપણે નોંધવાની વાત એ છે કે એઆઈ માટે આપણે કોઈની પર નિર્ભર થવા કરતાં પોતાનું ઇન્ડિયન એઆઈ બનાવવું પડશે, અને એ પડકાર પણ છે અને સામે તક પણ છે.
હમ હમ હમ
એટલે આપણે જેમ હું ડીપ સીક જોઉં છું એ સાથે મારું એમ કહેવું છે કે આપણે ઇન્ડિયા સીક ક્યારે આવશે?
હમ
જ્યારે હું ઇન્ડિયા સીક જોવા માંડું અને એનું એઆઈ મળે.
હમ
અને એમાં જે મૃણાલભાઈએ કહ્યું એમ, એમાં હું કેવી રીતે આપણા કોઈ આઈઆઈટીના હું એન્જિનિયરને આહવાન કરું છું કે ભાઈ, તું એવું કર કંઈ કે એમાં એનર્જીનું કન્ઝમ્પશન જે અત્યારે દસ ગણું છે બીજા બધામાં, જે એમણે કહ્યું એ વન ટેન્થ થઈ જાય, એ કરને, એ ચેલેન્જ છે.
હમ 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 હમ
અને આપણે લોકો તો એનર્જીમાં એક નવો નવો ચેપ્ટર લખવાની કોશિશ કરીએ, પણ ચાઇના આપણાથી દસ ગણું મોટું છે.
કરેક્ટ.
એમાં સોલર એનર્જી, રિન્યુએબલ એનર્જીમાં આપણાથી બહુ આગળ છે, ટેકનોલોજીમાં બહુ આગળ છે, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સમાં બહુ આગળ છે.
હમ હમ
બેઝિક પ્રોડક્શનમાં આપણે ત્યાં ચાઇનાથી ઇમ્પોર્ટ ના કરીએ તો આપણી ફાર્માસ્યુટિકલ ઇન્ડસ્ટ્રી અડધી સર્વાઈવ ના કરી શકે એવી પરિસ્થિતિ છે.
અસર થઈ જાય એને, કરેક્ટ.
એટલે ચાઇનાની અત્યારે જે મજબૂત પકડ છે આપણા ઉપર નહીં, આખી આખા વિશ્વ ઉપર.
હમ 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 હમ
એટલે બધા ચાઇનાનો ઓલ્ટરનેટિવ બધાને જોઈએ છે, પણ ચાઇનાનો ઓલ્ટરનેટિવ આજે વિશ્વમાં એકે એટલા માટે નથી કારણ કે એમણે છેલ્લા પચીસ વર્ષમાં પોતાને એટલા તાકાતથી ભરી દીધા છે કે બધા લોકો જોઈ શકે કે આ શું કરી રહ્યા છે ચાઇનાવાળા.
હમ હમ
પણ એના મુકાબલાનો કોઈ દેશ, જેમ ડોનાલ્ડ ટ્રમ્પ પણ કહે છે કે ભાઈ, ચાઇનાથી હું ચીજો લઈશ, એની ઉપર ઇમ્પોર્ટ આટલી બધી ડ્યુટી નાખીશ, તો નાખીશ તો લોકોનો ઉહાપો થશે કાલે, એ તો વિચારો.
વધારે ડ્યુટી લગાડી દેવાની.
કારણ કે લોકો જે એક ફોન લે છે હવે દસ ગણો ભાવ થઈ ગયો, કેવી રીતે કરશો તમે?
હમ હમ
લોકોની કોઈ તમે ફૂડ પ્રોડક્ટ કરી ટી શર્ટ લો છો, તમારે તો આપણે ત્યાં પિચકારીઓથી માંડીને પતંગથી માંડીને તુક્કલ બધું ચાઇના બનાવે છે. હવે ચાઇના આખા વિશ્વમાં એ સપ્લાય કરે છે, એની ઉપર જો હું ડ્યુટી નાખીશ, લોંગ ટર્મમાં સારું છે, એમણે કહ્યું એમ ઇવેન્ચ્યુઅલી બધું સારું છે, પણ આજે શું?
હમ અત્યારે શું?
આજે મારી આ પાણીની બોટલથી માંડીને ફોનથી માંડીને પાકીટથી માંડીને ગાડીના ભાવ, હું જેવી ડ્યુટી કરીશ એવું લોકો પર ઝીકાય છે.
અને એ બધું જ બધું જ વધશે, એટલે લોકોનો ઉહાપો વધશે.
એ ડ્યુટી લોકો પર ઝીકાય છે, મારા ને તમારા ઉપર ઝીકાય છે, હું ને તમે એ પે કરવાના છીએ લોંગ રનમાં.
Correct correct.
એમનું કહેવું છે કે એના થકી શું થશે કે પછી બહારની કંપનીઝે અમેરિકામાં આવવા મજબૂર થઈ જશે, કારણ કે એ લોકો બહારથી વેચશે તો એમનું મોંઘું પડશે, અહીંયા લેવાશે નહીં.
હમ હમ
પણ એ બધું ઇવેન્ચ્યુઅલી, જે શબ્દો વાપરે બહુ મહત્વના છે, ત્યાં સુધી શું કરીશું?
હમ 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 કરેક્ટ
ત્યાં સુધી લોકોની રાડ પડી જશે, કારણ કે એ જે પણ ચીજો વાપરે છે બધા ઉપર તમે એની ઉપર ત્રીસ ટકા મારો છો.
કરેક્ટ.
તમે એમ ના માનો હું ચાઇના ઉપર, એ જે ટ્રમ્પનું કાયમ કહેવું છે હું ચાઇના પર ત્રીસ ટકા ડ્યુટી ઝીકું છું, એ નહીં, હું ચાઇનીઝ ડ્યુ ચીજો કન્ઝ્યુમ કરતા અમેરિકન ઉપર ત્રીસ ટકા એ કરશો ત્યારે એને રાઈટ પર્સપેક્ટિવમાં તમે જોઈ શકશો.
હમ પણ એ વ્યક્તિ ઉપર, તમારા પોતાના નાગરિક ઉપર એનો. બિલકુલ.
અને તમારી જાતને એટલી મજબૂત કરો કે તમારી પ્રોડક્ટ જે છે ચાઇનાની પ્રોડક્ટની હળોહર ઊભી રહે.
બિલકુલ.
તમારે આ બધી કાખ ગોળી આપી અને એને જો ચલાવવાની હોય તો કેટલો વખત ચાલશે? થોડો વખત ચાલશે.
કરેક્ટ. થોડીક સમયની આપણી પાસે મર્યાદા છે, તો મૃણાલભાઈ, આપને હું એ પૂછવા માંગીશ કે ટૂંકમાં અમારા દર્શક મિત્રોને કહી શકો કે આર્થિક સર્વેક્ષણ આજે જે રજૂ થયું છે એમાં સૌથી વધારે મોટી ચિંતાઓ કઈ છે અને જો એના કરેક્ટિવ મોડ્સ હોય તો શું છે?
મોટી ચિંતા તો ગ્લોબલાઇઝેશનનો ફેઝ સમાપ્ત થઈ રહ્યો છે.
હમ
ભારતની એક્સપોર્ટ થતી વસ્તુઓ પર વધુ ટેક્સ લાગશે, એટલે આપણે લોકલ કન્ઝમ્પશન વધારવું પડે, પણ એના માટે લોકોને એક તો લોન સસ્તી થવી જોઈએ અને પગાર વધારા થવા જોઈએ.
હમ હમ
આ મોટી સમસ્યા છે.
હમ
બીજી એક નોંધપાત્ર બાબત એણે નોંધી કે અલ્ટ્રા પ્રોસેસ ફૂડ્સ, આ બધું પોટેટો ચિપ્સ અને બીજું આપણે જે ખાઈએ છીએ એ હેલ્થ માટે ખૂબ ખરાબ છે, મેન્ટલ હેલ્થ ખરાબ કરે છે અને આ ઇન્ડસ્ટ્રી સેલ્ફ રેગ્યુલેશન, સ્વનિયંત્રણ નહીં કરે, આના પર કડક કાયદાઓની જરૂર છે.
હમ હમ
એઆઈ એક મોટી ચેલેન્જ એણે બતાવી. જીડીપી ગ્રોથ રેટ આપણે જોયું છે સિક્સ પોઈન્ટ થ્રીથી સિક્સ પોઈન્ટ એટ પર્સન્ટની રેન્જમાં રહેવાનો છે અને જે ફેક્ટરીઓમાં કામ કરતા લોકો મેક્સિમમ કેટલા કલાક કામ કરી શકે, એમને સાથે સાથે વર્કપ્લેસ હેરેસમેન્ટ અને બાકી મેન્ટલ હેલ્થ ઇસ્યુ પર પણ વાત થવી જોઈએ, એવી પણ એક નોંધ લીધી છે.
હમ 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 ઓકે. આપને નયનભાઈ પૂછવા માંગીશ કે ગયું વર્ષ બે હજાર ચોવીસનું વર્ષ આખા વિશ્વમાં આમ જોવા જઈએ તો ચૂંટણીનું વર્ષ હતું. ઘણા બધા દેશોમાં ચૂંટણી થઈને સરકારો આવી કે સરકારો બદલાઈ, તો એના પરિણામોની ભારતીય અર્થવ્યવસ્થા ઉપર કંઈ અસર પડી છે અથવા પડશે?
હા, પડી જ છે, આપણે જોઈએ છીએ. જો ડોનાલ્ડ ટ્રમ્પની વાત નથી કરતા, ટ્રમ્પ સાહેબ આવી ગયા એટલે એમણે સોપો પાડી દીધો બધે, દરેક જણને કહી દીધું ચાઇનાને, ઇન્ડિયાને.
હા હા
એ તો આપણે માનીએ છીએ કે આપણી દોસ્તી સારી છે, પણ એ તો ઇન્ડિયાને, એમને તો ક્લિયર વાત છે કે મારો દોસ્ત તો એક જ, હું પોતે, અને અમેરિકા જ મારો મેઇન મેટર ઓફ ઇન્ટરેસ્ટ.
હમ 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 હમ
બાકી હમણાં બોલ્યું ત્યારે એમણે ઇન્ડિયાને કહ્યું કે ઇન્ડિયા ઉપર ડ્યુટી ઝીકવી પડશે, એ લોકો અનફેર છે.
હમ
જે પણ જો અમેરિકાનું પ્રમાણે લાઇન પર ના ચાલ્યું કે અમેરિકામાં ઇમ્પોર્ટ કર્યું,
અને એના કારણે આપણી નિકાસ ઉપર અસર પડવાની?
આપણા નિકાસ પર અસર પડશે જ, કારણ કે આપણી નિકાસ, આપણે જે અમેરિકા જોડે આપણું ટ્રેડ બેલેન્સ છે એ આપણી સાઈડ ઉપર છે, એટલે આપણે ત્યાં આગળ એક્સપોર્ટ વધારે કરીએ છીએ, અમેરિકાથી ઇમ્પોર્ટ ઓછું કરીએ છીએ.
હા હમ પ્લસમાં છીએ ત્યાં.
હા, એટલે અમેરિકાને એની એના પેટમાં તેલ રેડાય છે કે ભાઈ તમે મારી પાસે મારે વેચી જાઓ છો, મારું લેતા નથી એટલું, એનું તો એમ છે તમે મારી પાસે વધારે લો, તમે ઓછું આપો.
કરેક્ટ. બિલકુલ. કોઈ કોઈ બી દેશને એમ થાય. હા, કરેક્ટ કરેક્ટ. હમ હમ
હવે એ જે છે, કારણ કે આપણી જેમ IT વાળા છે, હવે IT services આપણી એક્સપોર્ટ કરવામાં આપણે એટલા ખાટું છીએ, આપણી કોસ્ટ એટલી ઓછી છે, આપણે એટલા એફિશિયન્ટ છીએ, આપણા પ્રોગ્રામર એટલા હોશિયાર છે, અને આપણે લોકો એટલા વખતથી એ કર્યું છે કે એ આપણને ક્ષેત્ર પૂરું ખબર છે, like back of our hand.
હમ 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 બિલકુલ.
એટલે આપણે એ એક્સપોર્ટ કરી, હા, એટલે એ આપણે જે અમેરિકામાં કરીએ છીએ, હવે જો એ લોકો એની ઉપર ડ્યુટી બી નાખશે તો એમના માટે એ બધું કરવું અઘરું છે.
અને એના બધા જ મહારથીઓ ઇન્ડિયન જ છે યુએસમાં ભલે. હા,
પણ આપણા માટે શું છે?
અઘરું પડશે. હમ
આપણા માટે એ ચેતવાની જરૂર છે કે ભાઈ હવે અમેરિકાને છોડી અને આપણે બીજા દેશો પર નજર ફેલાવો, બીજા દેશો ઉપર પણ એક્સપોર્ટ કરવાની તૈયારીઓ કરો, કારણ કે આમનું નક્કી નથી, કાલે ઉઠીને ડ્યુટી નાખી દેશે, એમનું જે થવું થશે, પણ આપણું તો એક્સપોર્ટ અટકી પડશે.
હમ હમ
એટલે આપણે અમેરિકા પ્લસ બીજા ટેન કન્ટ્રીઝ એવા શોધવા પડશે જ્યાં આપણે આપણા ભાવથી આપણી ક્વોલિટીની ચીજો આપણા ટર્મ્સ પ્રમાણે વેચી શકીએ.
આપણા ટર્મ્સ પર. બિલકુલ બિલકુલ.
એ આપણા માટે વેકઅપ કોલ છે.
નયનભાઈ અને ડૉક્ટર મૃણાલભાઈ, આપ દૂરદર્શન સ્ટુડિયોમાં આવ્યા અને આ એક ખૂબ જ વિશાળ એક સબ્જેક્ટ છે કે આર્થિક સર્વેક્ષણ એક મોટો મહાસાગર છે, પણ એમાંથી ચૂંટેલા મોતી લઈને આપે સરળ ભાષામાં અમારા દર્શક મિત્રો સાથે વાત કરી, એ માટે આપ બંનેનો ખૂબ જ આભાર.
Thank you so much.
દર્શક મિત્રો, આજે આપણે ખૂબ જ અઘરી કહી શકાય એવી વાતોને બહુ ખૂબ જ સરળ રીતે સમજવાની કોશિશ કરી છે. આવતીકાલે નાણામંત્રી બજેટ રજૂ કરવાના છે. આ એની પૂર્વ ભૂમિકા આપની સમક્ષ દૂરદર્શનના માધ્યમથી અમે રજૂ કરવાની કોશિશ કરી છે. હવે આના પછી સોમવારે એક નવા વિષય સાથે ફરીથી આપની સામે અમે ઉપસ્થિત થઈશું. અત્યારે સમય થઈ ગયો છે ચાર વાગ્યાના સમાચારનો. આ કાર્યક્રમ અહીં સમાપ્ત કરીએ છીએ. અમને રજા આપો. નમસ્કાર.
ગલી ગલી સેમ સેમ ગ્રોવર હસાવશે કે હીરોને ફસાવશે? શું મસ્તી મજાક ચાલશે આંચુના ઓટો પર? શું અક્ષર છોડાવી શકશે એલ્મોથી પીછો? કારનામા બર્ટ અને અર્નીના. ગલી ગલી સેમ સેમ હસાવે જબરદસ્ત, શીખવાડે.